કહેવાય છે કે લોહીના સંબંધો સૌથી મજબૂત હોય છે, પરંતુ Mahisagarમાં એક ભાઈએ આ વાતને ખોટી સાબિત કરી દીધી. સુરપાલ ખાટ નામનો યુવક, જે વ્યવસાયે લેબર કોન્ટ્રાક્ટર છે, તેણે પોતાની જ સગી બહેનના ઘરમાં ખાતર પાડ્યું. જે ઘરમાં તેને આશરો મળ્યો હતો તે જ ઘરની તિજોરી તેણે સાફ કરી નાખી. તપાસમાં સામે આવ્યું છે કે સુરપાલ પર ધંધામાં દેવું વધી ગયું હતું અને ભાડું ચડી ગયું હતું. આ મુશ્કેલીમાંથી નીકળવા માટે તેણે પોતાની પ્રેમિકાના દાગીના ગીરવી મૂક્યા હતા, પરંતુ પ્રેમિકાના દાગીના પરત છોડાવવા માટે તેની પાસે નાણાં ન હતા, જેથી તેણે પોતાની બહેનના ઘરેથી સોના ચાંદીના દાગીના ચોરવાનો પ્લાન બનાવ્યો. આ ચોરી પાછળનું કારણ તેની પ્રેમિકાના ગીરવે મૂકેલા દાગીના હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.